જય શ્રી રામ
જય શ્રી રામ.
બધા મિત્રોને. I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. અમે મારી ફ્રેન્ડની વાડીએ જાય છીએ અને અહીં પવન છે એટલે સંભળાશે નહીં બહુ. અને આજે બહારથી બ્લોગ ચાલુ કરીએ છીએ.
कौन दिशा में लेके चला रे बटुहिया, कौन दिशा में लेके चला रे बटुहिया, कौन दिशा में लेके चला रे बटुहिया। ए ठहर ठहर ये सुहानी सी डगर, जरा देखन दे।
વાડી આવી છે અને આ સુંદરી ને મુંદરી છે. આ તાર સેમ ટુ સેમ તાર જેવી જ છે હો. બોલે.
कौन दिशा में लेके चला रे बटुहिया, कौन दिशा में लेके चला रे बटुहिया, कौन दिशा में लेके चला रे बटुहिया। ए ठहर ठहर ये सुहानी सी डगर, जरा देखन दे। देख।
આ મારું ફ્રેન્ડનું ખેતર છે. તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. તમારે લેવું હોય તો કહેજો. પાંચ
चल झूठा।
હજારમાં.
એ ના, એ કઈ તો વાયરલ કરી દે.
તમને કેવું અમારું ખેતર લાગ્યું? આ છે સુંદરી મુંદરી. એ સુંદરી બોલો. આ મારી ફ્રેન્ડનું મકાન છે. તને લો બાપા. અને આ શું છે? લીંબુડી છે. લીંબુ આવે ત્યારે ખાવાના.
पहली बार हम निकले हैं घर से, किसी अनजाने के संग हो।
अनजाने से।
જો અમારા ઘરનો આંબો છે. બગીચા હવે એવું આજે થઈ ગયું છે અને પવન હશે એટલે તમને નહીં બહુ સંભળાય. આ બગીચો છે મસ્તીનો. આમાં કેરીઓ ને લીંબુડી ને ચેતુડી ને ખાવી હોય તમારે તો કોમેન્ટ કરજો. કોને કોને ચેતુડી ભાવી કોમેન્ટ કરજો.
कौन दिशा में लेके चला रे बटुहिया,
બગીચો કેવો લાગ્યો કોમેન્ટ કરજો.
दिशा में लेके चला रे बटोहिया, कौन दिशा में लेके चला रे बटोहिया।
મસ્તીનો છે તે અહીં ફોટા પાડવા તો આવે છે બધાય. તમારે આવવું હોય તો કોમેન્ટ કરજો ને. અહીં કેરી તો જુઓ, આમાં તો આખો આંબો ભર્યો છે. તમારે અહીં કેરી ખાવી તો આવી જાઓ. આ મોટી કેરી છે, તમારે ખાવી તો આવી જાજો, મસ્તીની હો. અમે ખાધી બે બે કેરી છે. અમારી ચેતુડી, તમારે ખાવી હોય તો આવી જાજો. ઘરે જાય છે અને આ મારો હરગવો લઈને, આ હરગવાનું શાક કોને કોને ભાવે કોમેન્ટ કરી દેજો. હવે ઘરે જાય છે અને આજના બ્લોગમાં તમને કેવું લાગ્યું જરૂરથી જણાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય શ્રી
જય શ્રી રામ.
રામ. અને કોમેન્ટ કરજો મારો બગીચો કેવો તમને લાગ્યો. Bye bye.